વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata blog. મિત્રો, ઘણીવાર નસીબ કરતાં કોઈ સારી વ્યક્તિનો સાથ તમારા જીવનમાં વધુ અસર કરી જાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની નવી રેસીપી માટેનું સ્ટેજ સજાવાઈ ગયું છે અને જોઈ લ્યો, એકદમ ભવ્ય રેસીપી બનાવવાની છે. એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને, તો આ કઈ રીતે બનશે એ પૂછશું અમારા હોમ મિનિસ્ટરને. પારું, અંબા અંબા.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાના છો આજે તમે?
આજે બનાવશું આપણે ગણેશ મહોત્સવ ચાલુ થાય છે ને, એના માટે મોદકની તૈયારી કરું છું.
વાહ.
ગણપતિ દાદાને મોદક ખૂબ પ્રિય છે.
તો એના માટે શું શું જોશે?
હા, જો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી રાખ્યા છે, પછી આપણી રેસીપી સ્ટાર્ટ થાય. આ રવો છે ઝીણો 500 ગ્રામ.
ઓકે.
આપણે રવાના મોદક બનાવશું એટલા માટે આ 500 ગ્રામ રવો છે, એની સામે 500 ગ્રામ ખાંડ છે.
બરોબર.
આ 250 ગ્રામ ટોપરાનું આ બારીક છીણ આવે ને એ છે, 250 ગ્રામ માવો છે ને આ ડ્રાયફ્રૂટ છે, કાજુ કિસમિસ એ બે 100-100 ગ્રામ છે. આ 100 ગ્રામ ઘી આવશે. આ છે એલચી પાવડર. જરૂરિયાત પ્રમાણે આપણે કલરફુલ બનાવશું મોદક. એ આમાં દૂધમાં એડ કરીને આપણે એ બનાવતી જાઓ એમ કહેતી જાઓ બાકી રેસીપીમાં.
એટલે મૂળ તો આ છે ને બાળકોના પ્રિય દેવતા છે. કલરફુલ થશે, બધાયને ગમે એવા થશે ને બધાયને ખૂબ મજા આવી જશે. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી.
મોદક માટે સૌથી પહેલાં આપણે માવો ખમણી લેશું એટલે સરસ મિક્સ થઈ જાય ઝડપથી. આપણો માવો તૈયાર થઈ ગયો છે. આ ફૂડ કલર છે ને, આપણે બબે ચમચી દૂધમાં એને પલાળી દેવાના છે. ચાલો, કલરફુલ મોદક બનાવવા માટે આપણે આ ફૂડ કલરને છે ને આ રીતે જો આટલા કલર લઈ એમાં દૂધ બબે ચમચી દૂધ એડ કરી ને આપણે દૂધમાં પલાળી દઈશું. આ આપણે બીજી તૈયારી કરીએ ને તો આપણા કલર સરસ આમાં મેલ્ટ થઈ જાય દૂધમાં. જો આપણા ત્રણેય કલર આ તૈયાર થઈ ગયા છે.
ચાલો, મોદક માટે આપણે કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. હવે એમાં સૌથી પહેલાં આપણે 2 ચમચી ઘી એડ કરી આપણે ડ્રાયફ્રૂટ છે ને એને ફ્રાય કરવાના છે. પહેલાં કાજુ એડ કરી દઈશું. તમને ગમતા હોય ડ્રાયફ્રૂટ આમાં તમે એડ કરી શકો છો. થોડા ગુલાબી થાય ને ત્યાં સુધી આપણે ઘીમાં આને ફ્રાય કરી લેવાના છે. કાજુ ફ્રાય થઈ ગયા છે. હવે આમાં ને આમાં આપણે કિસમિસ એડ કરી દઈશું અંદર, એટલે એ ફ્રાય થઈ જાય અંદર સરસ. ચાલો, આપણે આ કાજુ કિસમિસ ફ્રાય થઈ ગયા છે અને આપણે કાઢી લેશું હવે. ચાલો, હવે આ ડ્રાયફ્રૂટ આપણું ફ્રાય થઈ ગયું છે. હવે આમાં ને આમાં આપણે ઘી એડ કરીને રવો શેકવાનો છે.
ઓકે.
જો આપણે આમાં બીજા 2 ચમચા ઘી એડ કરી ને હવે આપણે આ રવો છે ને એમાં આપણે શેકી લેશું. ગેસ છે ને મીડિયમ રાખવાનો છે. આપણે રવો સહેજ ગુલાબી થાય ને કલર એટલો શેકવાનો છે. રવો શેકાશે એમ સુગંધ આવશે રવાની. રીતે રવો આપણો શેકાશે ને એટલે એકદમ ફૂલી જશે. ને આ આપણે માવો એડ કરશું ને એમાંથી પાછું ઘી છૂટે એટલા માટે.
આજે તમે શીખી શકશો રવાને કેમ ફૂલાવો અને એ શીખડાવશે તમને પારું.
જો આ 7 મિનિટ જેવું થયું છે લગભગ. આપણો રવો જો કેવો આમ હળવો થઈ ગયો છે, એકદમ ફૂલાઈ ગયો છે. આપણે આ બધું તૈયાર કરશું ને તો 1.5 કિલો ઉપરના થશે આપણા લાડ આ મોદક. હવે આપણે આ રવો શેકાઈ ગયો છે, એમાં આપણે આ માવો છે ને એ એડ કરી દેવાનો છે રવાની સાથે જ. આની સાથે જ છે ને આપણો આ માવો ને રવો બે એક સાથે શેકાઈ જશે. ગેસ સ્લો જ રાખવાનો છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. જો પાછી 3-4 મિનિટ થઈ છે, સરસ આપણો માવો ને રવો ને ઘી ને એકદમ સરસ થઈ ગયું છે, શેકાઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે ચાસણીની તૈયારી કરીશું. તો માવો ને રવો ને સરસ શેકાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ચાસણી તૈયાર કરી લઈશું. આપણે આ 500 ગ્રામ ખાંડ છે ને એની સામે આ ખાંડ હોય ને એનાથી અડધું પાણી લેવાનું છે, એટલે ટૂંકમાં ખાંડ ડૂબે એટલું લેવાનું છે. ગેસ મીડિયમ રાખ્યો છે અત્યારે, એટલે આપણે ખાંડ ઓગાળી લેશું.
ખાંડ ડૂબે એટલું જ પાણી એડ કરીએ ને તો ચાસણી ઝડપથી આવી જાય, એટલું આપણે ઓછી વાર લાગે. એટલે ખાંડને આપણે ઓગાળી લેવાની, પછી આપણે ચાસણી ચેક કરીએ.
સારું, આમાં ચાસણી કેટલા તારની આવશે?
દોઢ તારની.
ઓકે.
આપણી ખાંડ મેલ્ટ થઈ ગઈ છે, ચાસણી બનવાની શરૂઆત થઈ ગઈ છે.
હમ
ચાસણી છે ને આ રીતે ચેક કરવાની. જો ટપકું પાડી, જો એક આખો તાર ને એક સાઈડમાં બીજો તાર થાય ને છે. આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. આપણે આ ગેસ બંધ કરી દઈશું. ચાસણી છે ને આપણે આ મિશ્રણમાં એડ કરી દેવાની છે. હવે આમાં આપણે આપણું આ ડ્રાયફ્રૂટ ફ્રાય કર્યું છે એ, આ છે એલચી પાવડર. આ ટોપરાનું ખમણ છે ને આપણે અડધું આમાં એડ કરવાનું છે અને અડધું રહેવા દેશું. આપણે બધું પહેલાં વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. ગરમ હોય ને એટલે આપણે હાથેથી ન કરી શકીએ, એટલે ચમચાથી જ પહેલાં મિક્સ કરવું પડે. આ મિશ્રણ છે ને એકદમ ગરમ છે, આપણે હાથેથી અડી શકીએ ને એટલું થોડુંક ઠંડુ પડવા દેવાનું છે નોર્મલ. પછી હું તમને બતાવું કઈ રીતે આપણે વાળીએ છીએ. આપણું મિશ્રણ આ છે ને ઠંડુ પડી ગયું છે. હવે આપણે કલરફુલ બનાવવા છે એટલા માટે આપણે આમાં અલગ અલગ કલર પહેલાં એડ કરી દઈશું. રીતે કલર એડ કરી સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે હાથેથી અડી શકીએ એટલું ઠંડુ થાય ને એટલે આ કરી લેવાનું છે આપણે. જો આ યલો કલરનું આપણું સરસ તૈયાર થઈ ગયું છે મિશ્રણ. થોડું થોડું એડ કરતું જવાનું, જોઈ લેવાનું, આપણે નાખીએ એટલે ખ્યાલ આવી જાય જો કલર આપણે કેટલો એડ કરવો છે એ પ્રમાણે.
હમ
હવે આપણે બીજા કલરનું તૈયાર કરી લઈશું. ચાલો આપણે મોદક વારી લેશું. હવે આપણે મોદકનું મોલ્ડ છે ને એમાં સેજ ઘી લગાવી લેવાનું છે પહેલાં.
હમ.
હવે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે ને એ આપણે મોલ્ડમાં એડ કરવાનું છે. થોડુંક આમ પ્રેસ કરીને કરવાનું, સરસ આપણી ડિઝાઇન પડે. આ ટોપરાનું છીણ છે ને આપણે આ રીતે આમાં બંધ કરી દેવાનું છે મોલ્ડને. પછી નીચેની સાઈડે થોડુંક પ્રેસ કરી અને આ મોલ્ડમાંથી આપણે થોડુંક આ રીતે કાઢી લેવાનું છે.
આ રીતે આપણે બધાય મોદક વાળી લેશું કલરફુલ. પછી છે ને આ ટોપરાનું છીણ થોડુંક તાજે તાજું હોય ને ત્યાં ટોપરું આમાં ચોંટી જશે.
ચાલો મિત્રો, એક કલર આપણો રેડી થઈ ગયો છે.
હવે બીજો કલર તૈયાર કરી લેશું આપણે.
ઓકે.
ઠંડુ પડે ને એમ ખાંડની થોડી કણી પડી જાય, બીવાન નહીં. આપણે દૂધને બધું એડ કરીએ ને એટલે પાછું મિશ્રણ આપણું સરસ થઈ જાય સ્મૂથ. હવે આપણે આ ગ્રીન કલર એડ કરી દઈશું. થોડું થોડું એડ કરતું જવાનું, આ રીતે જોઈ લેવાનું, આપણે જરૂર લાગે એ પ્રમાણે એડ કરવાનું. આપણો બીજો કલર એ રેડી થઈ ગયો છે.
આ નીચે તમે પ્રેસ કરો છો એ શું છે?
અહીંથી પ્રેસ કરીએ એટલે આપણે આ જે ડિઝાઇન છે ને એ સરસ પડે એમ, એટલે અહીંથી પ્રેસ કરવાનું.
ઓકે, હું કયુંનો વિચાર કરું છું, મેં કીધું આ નીચે કીધું આમ.
જો આ છે ને સરસ ડિઝાઇન પડે ને એટલા માટે.
હવે સમજાણું. વાવ
લાડુ વાળી પછી આ ટોપરાનું આપણું ખમણ હોય ને એમાં આ રીતે રગદોળી નાખવાનું.
વાહ, બીજો શેપ.
ચાલો હવે આપણે આ ગુલાબી કલર, યલો, ગ્રીન ને ગુલાબી.
આ પહેલેથી બધી પ્રિપેરેશન કરી લીધી હોય તો કેટલું બધું ઇઝી પડે કા?
વાર ન લાગે જરાય, ફટાફટ થઈ જાય.
ફટાફટ.
જેમ મિક્સ કરતા જાય ને એમ આપણે ખાંડને અંદરથી ઓલું છૂટે ને પાણી.
જોતા જ મન મોહાઈ જાય ને એવો સરસ મજાનો કલર આવ્યો છે.
આમ તો મિક્સ કરો ને એટલે ખ્યાલ આવી જ જાય. જો આ રીતે
હમ
હજી થોડુંક એડ કરવું પડશે, એટલે આવું મિશ્રણ કરી લેવાનું.
હમ
એટલે તમે મોદક, લાડુ જે વારવું એ વળી શકે. એકદમ ઠંડુ પડી જાય ને એટલે થોડુંક એવું ડ્રાય લાગે ને તો આપણે આમ એક ચમચી જેટલું આ દૂધ લઈ આ રીતે પાછું આમ મિક્સ કરી લેવાનું.
હમ એટલે
બહુ દૂધ નથી એડ કરવાનું, એક જ ચમચી એડ કરો ને એટલે સરસ આપણું આ પાછું
હમ હમ
જેમ તમે ટાઈટ કરો ને એમ ડિઝાઇન સરસ પડે એમ.
વાવ,
હવે આ રીતે આપણે આ પિંક કલરના લાડુ વારી લેશું, જેવડી સાઈઝના કરવા એ પ્રમાણે આપણે
પણ એકદમ સરસ બન્યા છે જો બધા.
રીતે જોઈને મન થઈ જાય ખાવાનું. હો,
ખાવાનું મન થઈ જાય, વસ્તુનો ઉપયોગ થઈ જાય. આ બધા જો ભરાઈ ગયા છે લાડુ.
બધા આમાં ગોઠવી દેશું આપણે.
હમ.
રેડી છે આપણે બાપાના પ્રિય મોદક તથા લાડુ.
Thank you very much. ધુંધાળો દુઃખ ભંજણો ને સદાય વાળે વેશ, પ્રથમ પહેલા સમરીએ એવા ગૌરી પુત્ર ગણેશ. હે ગણુ દાદા, તમારા માટે મોદક કયો તો મોદક ને લાડુ કયો તો લાડુ, આ તમારા પ્રસાદ રૂપે બનાવ્યા છે. એનો તમે તમારા આ ઉત્સવ દરમિયાન સ્વીકાર કરજો અને જે કોઈ તમારા માટે આ લાડુ કે મોદક બનાવે એની ઉપર તમારી કૃપા અને અમી દ્રષ્ટિ રાખજો ભગવાન. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. આશા રાખી છે કે મોદક ને લાડુની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એનું કારણ છે કે કોઈને કાંઈ આપી અને જરાય ગુમાનમાં ન રહેતા. શું ખબર કે તમે એને આપી રહ્યા છો કે ગયા ભવનું તમે ઋણ ચૂકવી રહ્યા છો. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ don't underestimate your mother and father. નમસ્કાર.